આજે આપણે પલાળવાની કે પછી પીસવાની ઝંઝટ વિના farali dahi vada બનાવવાના છીએ અને એ પણ ઇન્સ્ટન્ટ, ફક્ત 15 મિનિટમાં જ બની જશે. ફરાળમાં આવું કંઈક chaat જેવું મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવી જાય અને એકદમ સોફ્ટ પણ બને છે. તો ચાલો કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે અડધો કપ જે સામા ચાવલ આવે એ લીધા છે. આપણે તેને સામો અથવા મોરૈયો પણ કહેતા હોઈએ છીએ અને આ તમને ઇઝીલી કોઈપણ કરિયાણાની દુકાને મળી જશે. તો આને આપણે સારી રીતે 2થી 3 પાણીએ ધોઈ લેવાનું છે. ધોયા પછી આપણે તેને કુકરમાં એડ કરી દઈએ. અત્યારે આપણે પાણી એડ નથી કર્યું, એ જે ધોઈને 2 ચમચી જેટલું છે એ જ છે. પછી આપણે તેમાં એક બટાકું આ રીતે મીડિયમ સાઇઝનું કાચું છાલ ઉતારી લેવાની, પછી તેને ધોઈને આ રીતે રફલી કટ કરીને એડ કરી દેવાનું. હવે આપણે તેમાં 1 કપ પાણી એડ કરવાનું છે. અડધો કપ સામો હોય તેની સામે 1 કપ પાણી લેવાનું, તેનું માપ એકદમ સરળ છે. હવે આપણે તેને સ્લો ફ્લેમ પર 2 સીટી વાગે ત્યાં સુધી બાફી લઈએ. ત્યાં સુધીમાં આપણે દહીં બનાવી લઈએ. તો એના માટે 1 કપ દહીં લીધું છે. દહીં ઘરનું જ છે, મીડિયમ ખાટું છે. પછી તેમાં 1/4 કપ જેટલી દળેલી ખાંડ એડ કરી દેવાની. મેં અહીંયા સાકર એડ કરી છે અને સાકરનું પ્રમાણ તમારું દહીં કેટલું ખાટું છે એના ઉપર આધાર રાખે છે. પછી આપણે તેને જ્યુસની ગળણીમાં આ રીતે ગાળી લેવાનું, જેથી કોઈપણ લમ્સ પણ ન રહે અને સ્મૂથ એકદમ દહીં આપણું તૈયાર થાય. હવે આ દહીં બની ગયું છે તો આપણે તેને હવે ફ્રીઝમાં મૂકી દઈએ એકદમ ઠંડુ થવા માટે. ત્યાં સુધીમાં આપણા સામો પણ બફાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ બફાઈ ગયો છે. પાણી વધારે નહીં નાખવાનું, પાણી વધારે નાખશો તો સામો એકદમ ઢીલો થઈ જશે. એટલે જ મેં તમને પરફેક્ટ માપ જ કીધું છે. અડધા કપ સામા સામે 1 કપ પાણી એડ કરવાનું. હવે આપણે તેને એકવાર પોટેટો મેશરથી આ રીતે બધું મિક્સ કરી લઈએ, જેથી બટેકા પણ એકદમ સરસ મિક્સ થઈ જાય. પછી આપણે તેમાં સિમ્પલ મસાલા જ કરવાના છીએ. તો તેમાં મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈએ. 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈએ. મરચું તમે વધારે ઓછું એડ કરી શકો છો. પછી અડધી ચમચી જેટલો મરી પાવડર, થોડા કાજુને આ રીતે કટ કરીને અને કિશમિશ એડ કરી દઈએ. કાજુ કિશમિશ તમારે ન નાખવા હોય તો પણ ચાલે, પણ નાખશો તો અંદરથી પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પછી લીલા ધાણા એડ કરીને સારી રીતે બધું મિક્સ કરી લઈએ. હવે આપણે હાથમાં થોડું તેલ લગાવી દઈએ અને તેના આપણે બોલ્સ બનાવી લઈએ. વડા તમારે કેટલા નાના મોટા કરવા છે એ પ્રમાણે બોલ્સ બનાવી લેવાના.
એકદમ સિમ્પલી બોલ્સ બની જશે ફટાફટ. પછી આપણે ગરમ તેલમાં તેને તળી લઈએ. તેને આપણે 3થી 4 મિનિટ માટે તળી લેવાના છે ને એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તળવાના છે. હાઈ ફ્લેમ પર તળશો તો એકદમ બ્રાઉન થઈ જશે. આ રીતે આપણે બધા જ વડાને તળી લઈએ. આ વડાને તમે આમ પણ ખાશો તો પણ ખૂબ સરસ લાગશે. આ રીતે આપણે બીજા વડા પણ તળી લીધા છે. હવે તમારે જ્યારે દહીં વડા ખાવા હોય ત્યારે આ રીતે ઠંડા પાણીમાં લગભગ 2થી 3 મિનિટ જ વડાને રાખવાના. આ વડા એકદમ સોફ્ટ હોય છે એટલે વધારે પાણીમાં નહીં રાખવાના. પછી આપણે તેને થોડું એવું જ પ્રેસ કરવાનું અને પાણી બધું નિતારી લઈએ. વડા એકદમ સોફ્ટ હોવાથી જો તમે વધારે વાર પાણીમાં રાખશો તો એકદમ પોચા થઈ જશે. આ રીતે આપણે બધા જ વડાને નિતારી લઈએ. પછી આપણે તેમાં જે દહીં બનાવીને રાખ્યું હતું એ એડ કરી દઈએ. આ દહીંવડા ખાવામાં ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે. પછી આપણે તેમાં ઉપર ગ્રીન ચટણી એડ કરી દઈએ. આ ચટણી સિમ્પલી સિંગદાણા, લીલા મરચાં અને લીલા ધાણાની બનાવી છે, જેથી ફરાળી થઈ જાય, તો એ એડ કરી દઈએ. ચટણી તમારી પસંદ પ્રમાણે વધારે ઓછી તમે એડ કરી શકો છો. પછી તેના ઉપર થોડી મીઠી ચટણી. આ ચટણીની રેસીપી મેં તમારી સાથે ઓલરેડી શેર કરી છે. આ કેરી, ખજૂર અને સાકરની જે બનાવીને રાખી હતી, આખું વરસ સ્ટોર કરી શકાય એ ચટણી છે, તો એ પણ આપણે એડ કરી દઈએ. પછી ઉપરથી શેકેલા જીરાનો પાવડર, થોડું લાલ મરચું, તમે મરી પાવડર પણ આ રીતે સ્પ્રિંકલ કરી શકો છો. પછી થોડા લીલા ધાણા અને દાડમના દાણા એડ કરી દઈએ. તો તૈયાર થઈ ગયા છે એકદમ જ્યુસી, એકદમ સોફ્ટ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા આપણા ફરાળી દહીંવડા, અને ખરેખર ખૂબ જ ટેસ્ટી બન્યા છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો.